કોણ છો તમે?
મેડમ, પ્રતાપ સર છે કે?
એ નથી, ઓફિસ ગયા છે. તમે એમને ઓફિસમાં જ મળી લો.
મેડમ, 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 એક મિનિટ મેડમ, હું તમને જ જોવા આવ્યો છું.
હા, મને મળવા? કેમ?
હા મેડમ, તમારી સાથે એક જરૂરી વાત કરવી છે.
મારી સાથે?
હા મેડમ, શું હું અંદર આવીને બતાવી શકું, જો તમારી પરવાનગી હોય તો?
આવો, અંદર આવો.
Thank you madam.
હા, હવે કહો, શેના વિશે છે?
મેડમ, તમને છે ને, મેં ઘણી જગ્યાએ જોયા છે.
હમ હમ
જ્યારે હું તમને બહાર જોઉં છું ને ત્યારે મારા મનમાં એક જ વાત આવે છે.
શું? કઈ વાત છે તે?
લગ્ન કરવા છે ને, તો તમારી જેવી સુંદર છોકરી સાથે કરવા છે.
અચ્છા, ઠીક છે, તો એના માટે હું શું કરું?
તમારી સાથે લગ્ન તો હું કદાચ નહીં કરી શકું. એટલીસ્ટ હું વિચારતો હતો કે તમારી સાથે રહેવાનો કંઈક મોકો મળશે.
હેલો, જે મનમાં આવે છે બોલો છો?
હું એમ જ નથી કહેતો. જુઓ, આ બેગમાં 2 લાખ રૂપિયા છે. આના બદલામાં તમે મને ખુશી આપી શકો છો.
2 લાખ? શું કરું?
આના વિશે ફક્ત આપણને બેને જ ખબર હશે, બીજા કોઈને પણ નહીં ખબર હોય. બરાબર વિચારી લો, તમારો તો ઘણો ફાયદો છે. જો ઈચ્છા ના હોય તો હું જઉં?
ઠીક છે, મને થોડો ટાઈમ આપો, હું વિચારીને પછી કહું છું.
હા, સારું મેડમ.
બસ થોડી વાર જ રોકાશે એવું તો કહ્યું છે, અને 2 લાખ પણ આપી રહ્યો છે. કેમ આવતા પૈસાને ના બોલું?
હા પાડી દો ને મેડમ. જો હા કહેશો તો આપણને બંનેને સંતુષ્ટિ મળશે. શું હું બરાબર કહું છું ને?
ઠીક છે, બેગ મને આપી દો.
આ લો.
હમ હમ જેવું તમે કીધું, 2 લાખ તો છે. ઠીક છે, હું જઈને કબાટમાં મૂકીને આવું છું.
મૂકીને જલ્દી આવો. સારું, હું જઉં છું.
જી, ઠીક છે.
આજના દિવસને હું ક્યારેય નહીં ભૂલું.
જી, હું પણ.
હા, સારું, નીકળું છું, પછી મળીશું.
બાય.
બાય. હેલો.
હા, બોલો.
શું ભાઈ, શું કરે છે? કોઈ જરૂરી કામ કરે છે?
બસ એમ જ બેઠી છું.
સારું, મારી ઓળખાણમાં કોઈએ મારી પાસે 1 લાખ રૂપિયા માંગ્યા હતા અને તેણે આજ સુધી મને તેનું વ્યાજ પણ નથી આપ્યું. પૈસા જોવા જઈએ તો અત્યાર સુધી 2 લાખ થઈ ગયા છે એના. બહુ ટાઈમ પછી આજે પકડીને એને બે ચાર આપીને તો કીધું પૈસા પાછા આપી દેશે મને. થોડી વારમાં આવશે અને પૈસા આપી દેશે, જરા સંભાળીને રાખજે, ઓકે?
જી, તમે જે કહ્યું સાચું છે કે એ 2 લાખ આપણા પૈસા છે?
હા ભાઈ, હવે શું થયું? પૈસા આપ્યા કે?
હા હા, હમણાં આપીને ગયા.
હલો.
હલો, રાજેશ છે?
હા, તમે કોણ?
હું તારી પત્નીનો એક્સ લવર.
હલો, તમે છો કોણ? બકવાસ કેમ કરો છો?
અરે, હું કોણ છું એ હું બતાવું એના કરતાં તારી પત્નીને જ પૂછી લે કે હું કોણ છું. લગ્ન પહેલાં હું અને તારી વાઈફ એકબીજા સાથે પ્રેમ કરતા હતા. તારા આયા પછી મને લટકાવીને લગ્ન કરી લીધા એણે. તારી પત્ની પ્રેગ્નન્ટ છે ને? અરે, તેના પેટમાં જે બાળક છે ને તે તારું નથી, એ મારું છે. તું મારા બાળક માટે ફક્ત એક ઇનિશિયલ છે. કેમ, બરાબર ને? તારી પત્નીના શરીર પર ક્યાં ક્યાં ડાઘા છે હું બતાવું કે શું?
હલો, કોણ છે તું? શું બકવાસ કરે છે?
અરે અરે અરે, બૂમો ના પાડ યાર. જો વિશ્વાસ ના હોય તો પૂછી લે અને એ પોતે જ કહેશે. ફોન મૂક બે.
Hello, hello. Shit, line કાપી દીધી. એ જ નંબરમાં હું ફોન કરીને જોઉં છું.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તે અત્યારે સ્વિચ ઓફ છે. કૃપયા થોડા સમય પછી ટ્રાય કરો.
હં?
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તે અત્યારે સ્વિચ ઓફ છે. કૃપયા થોડા સમય પછી ટ્રાય કરો.
શું યાર, આણે તો સ્વિચ ઓફ કરી નાખ્યો.
કોણ છે યાર? હજી સુધી સૂતા નથી? આટલી રાતે કોની સાથે વાત કરો છો? ચૂપચાપ આરામથી સૂઈ જાઓ ને પ્લીઝ.
અરે, રોંગ નંબર છે.
રોંગ નંબર છે? રોંગ નંબર સાથે આટલી બધી વાત કરો છો? મને લાગ્યું કે તમારા કોઈ ફ્રેન્ડ સાથે ટેન્શનમાં વાત કરો છો.
અરે એ છોડ, તને ઊંઘ આવે છે કે નહીં?
બૂમ પાડીને વાત કરતા હતા ને, મારી ઊંઘ જ ઉડી ગઈ હતી. બાપ રે, બહુ વાર થઈ ગઈ છે. ચૂપચાપ સૂઈ જાઓ ને હવે.
હવે શું ઊંઘું? ઊંઘ જ ઉડી ગઈ. હમ. કાલે રાત્રે મને એક ફોન આવ્યો હતો, કહેતો હતો કે તારો એક્સ લવર હતો. તારા પેટમાં જે બાળક છે ને, એનું કહી રહ્યો છે. કોઈ ડાઉટ હોય તો પોતાની પત્નીને પૂછી જોજો એવું બોલતો હતો.
એ નંબર પર ફરીથી ફોન કરીને જોયું કે નહીં?
ટ્રાય કરીને જોયો, પણ સ્વિચ ઓફ આવતો હતો.
કોઈ એક રોંગ નંબર મારા વિશે ગમે તે બોલી રહ્યો છે અને તમે ભરોસો કરી લેશો?
હા, એ તો.
સૌથી પહેલાં લગ્ન કરેલી પોતાની પત્ની પર ભરોસો રાખો. જ્યાં ભરોસો નથી ત્યાં સંબંધ પણ નથી. ભરોસા વગર જિંદગી કેવી રીતે જાય? જો તમને મારી પર શક છે તો હમણાં જ કહી દો. હું તરત જ નીકળી જઈને મારા પિયર જતી રહીશ.
અરે, શક બક કંઈ નથી, આ તો બસ પૂછી નાખ્યું.
બસ જસ્ટ લાઈક that તમે પૂછી પણ કેવી રીતે શકો, મને બતાવો? આ તમને ફર્સ્ટ અને લાસ્ટ વોર્નિંગ છે મારા તરફથી. જો તમે ફરીવાર મારી ઉપર શક કર્યો ને તો હું તમને કહ્યા વગર પિયર જતી રહીશ.
અરે, આટલા માટે તું ગુસ્સો કેમ થાય છે? મને માફ કર મારી માં.
જરા ચા બનાવ તો.
2 મિનિટ વેઇટ કરો ને.
મોબાઈલમાં એવું તો શું જુએ છે?
ગેમ રમી રહી છું ને.
કઈ ગેમ?
પત્તા રમી રહી છું.
અરે કાર્ડ્સ? શું તું ઓનલાઈન રમી રમે છે?
હા જી, જ્યારે જુઓ કંઈ ને કંઈ બોલતા રહો છો, ડિસ્ટર્બ નહીં કરો.
બહુ મોડું થઈ ગયું, સૂઈ જા.
મને ઊંઘ આવશે તો સૂઈ જઈશ, તમે સૂઈ જાઓ ને.
અડધી રાત્રે મોબાઈલમાં શું જુએ છે? રમી રમે છે કે શું?
હા જી, રમી રમું છું તો શું થઈ ગયું?
અરે જ્યારે જોઉં ત્યારે તું રમી જ રમતી હોય છે. તને આદત લાગી ગઈ છે આની, હવે આગળ થશે શું ખબર.
કંઈ નથી થવાનું, તમે ચૂપચાપ સૂઈ જાઓ.
હમ. સારું, હું જાઉં છું, ઓફિસનો ટાઈમ થઈ ગયો છે.
હા, ઓફિસને જાઓ.
અરે જ્યારે હું જોઉં ત્યારે તું ગેમ જ રમતી હોય છે. અરે ગેમ જ રમીશ તો ઘરનું શું થશે? તને ખબર છે કે રમી રમનારા લોકોએ આત્મહત્યા કરી લીધી છે અને ટીવી અને રેડિયોમાં તો વારંવાર આજ તો જોવા મળે છે. આ બધું ખબર છે તો ખબર નહીં તને ઓનલાઈન રમી રમવાની કેવી ટેવ પડી ગઈ.
બસ કરો ને, ઓફિસ માટે મોડું થાય છે. કંઈ ને કંઈ બસ બોલ્યા જ કરો છો.
હમ. શું કરું? લાગે છે આ નહીં સુધરે.
મારા પ્યારા પતિ, મને માફ કરી દો. તમે મને આટલી વાર કહ્યું પણ મેં ન સાંભળ્યું. હું ગેમ રમ્યા કરતી હતી. આપણા બચાવેલા પૈસાથી હું રમી. હું આ ખેલની એડિક્ટ પણ થઈ ગઈ. માત્ર આટલું જ નહીં, મેં ઘણા બધા લોકો પાસેથી લાખો પૈસા લીધા અને તે લાખો પૈસાને ગેમમાં નાખી દીધા. અને તે બધા લોકો જેમણે મને ઉધારી આપી હતી તે મારી પાસેથી પૈસા પાછા માંગી રહ્યા છે. એટલે હવે મને ખબર નથી કે હું શું કરવા જઈ રહી છું. તમે મને ઘણીવાર કહ્યું કે હું ન રમું, પણ મેં તમારી વાત ક્યારેય માની ન હતી. હવે મને બીજો કોઈ રસ્તો મળતો નથી, એટલે મેં આ નિર્ણય લીધો છે. મને માફ કરી દો. તમારી સીતા. ઉમ, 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 ઉમ.